મહેશ આજે ઓફિસેથી એક કલાક વહેલો આવી ગયો હતો. પોતાની કાર બહાર ઊભી કરી અને જેવો તે ઘરમાં આવ્યો તો તેની પત્ની સરિતા તૈયાર થઈને સોફા પર બેઠી હતી. મહેશ સરિતાને જોઈને બોલ્યો, શું વાત છે, આજે તો તું ખૂબ જ સુંદર લાગી રહી છે ને? આટલી તૈયાર થઈને તું ક્યાંય બહાર જાય છે કે શું? સરિતા હરખાઈને મહેશને કહે છે, આજે આપણે મારી મમ્મીને ત્યાં જમવા જવાનું છે. એમણે મને ફોન કરીને આપણા બંનેને જમવા બોલાવ્યા છે. તમે જલ્દીથી તૈયાર થઈ જાઓ એટલે આપણે નીકળીએ. મમ્મી રાહ જોતા હશે. સરિતાની વાત સાંભળીને મહેશ બોલ્યો. પણ અત્યારે આપણે જમવા કેમ જઈ શકીએ? મારે મમ્મીને દવાખાને લઈ જવાની છે. તને ખબર નથી એમની તબિયત કાલે રાત્રે જ સારી નહોતી લાગતી અને મેં ડૉક્ટર પાસેથી અપોઇન્ટમેન્ટ પણ લઈ લીધી છે. એટલે જ તો હું ઓફિસેથી થોડો વહેલો આવ્યો છું. મહેશની વાત સાંભળીને સરિતાનું મોઢું બગડી ગયું અને તે ગુસ્સે થઈને બોલી, તારી મમ્મીની તબિયત તો જ્યારે જુઓ ત્યારે ખરાબ જ હોય છે અને ઉંમર પ્રમાણે થોડું ઘણું તો બધાને થતું જ હોય, પરંતુ નહીં, એમને તો બસ બહાનું જોઈતું હોય અને આપણે ક્યાંક બહાર જઈએ તો એમનું તબિયતનું નાટક શરૂ થઈ જાય. સરિતાની વાત સાંભળી મહેશ ગુસ્સામાં આવી જાય છે અને કહે છે, સરિતા, આ તું શું બકવાસ કરી રહી છે? મમ્મીએ ક્યારેય આપણને બહાર જવા માટે રોક્યા નથી અને તારી મમ્મીનો ફોન તારી ઉપર આવ્યો હતો, મને તો એ વિશે કોઈ ખબર જ નહોતી. સરિતા ચીડાઈને બોલી, મમ્મીને દવાખાને પાછા આવીને પણ લઈ જઈ શકાય છે. મારી મમ્મીને ત્યાં જમવા માટે નહીં જઈએ તો એમને કેટલું ખરાબ લાગશે. એમની તમને કોઈ ચિંતા જ નથી. મહેશ સરિતાને સમજાવી રહ્યો હતો એટલામાં અંદર સૂઈ રહેલા આશાબેને બંનેની વાતો સાંભળી અને એમણે પોતાના દીકરા મહેશને કહ્યું, અરે દીકરા, કંઈ વાંધો નહીં, વહુને એના પિયર જવાનું મન છે તો જઈ આવો, હું એકલી દવાખાને જઈ આવીશ. સાસુની વાત સાંભળીને સરિતા એમને સંભળાવતા કહ્યું, હા, હવે સારા બનવાનું નાટક શું કામ કરો છો? જો તમારે દવાખાને જવું જ હતું તો સવારમાં જ જઈ આવવું હતું, પણ નહીં, તમારે તો દીકરા સામે મહાન બનવું પડે છે અને હવે આ બધું રહેવા દો, તમે જાઓ તમારા દીકરા સાથે, હું મારી મમ્મીને ઘરે ટેક્સી કરીને એકલી જઈ રહી છું. એમ કહીને ગુસ્સામાં પર્સ ઉઠાવી ઘરની બહાર નીકળી ગઈ. આશાબેનની આંખો ભીની થઈ ગઈ. એમણે મહેશને કહ્યું, જા દીકરા, વહુને રોકી લે. મહેશે આશાબેનને કહ્યું, મમ્મી, તમે એની ચિંતા ન કરો, ચાલો તમે આપણે પહેલાં દવાખાને જઈ આવીએ. ત્યાંથી હું આવીને મારી સાસરીમાં જતો રહીશ. આશાબેનને દવાખાને બતાવીને મહેશ ઘરે લઈ આવ્યો અને તરત જ સરિતા પાસે પહોંચ્યો. જોયું તો સરિતા મોઢું ચડાવીને બેઠી હતી. વેવાણે મહેશને કહ્યું, આ શું મહેશકુમાર, હજુ તો લગ્નને છ મહિના થયા છે અને તમે સરિતાને એકલી મોકલી દીધી? મહેશે કહ્યું, મમ્મી, વાત એમ હતી કે મારે મમ્મીને દવાખાને લઈ જવાના હતા એટલે આવવામાં મોડું થઈ ગયું. જમાઈની વાત સાંભળી સાસુએ કહ્યું, માનું છું કે તમારી માનું તમારે ધ્યાન રાખવું જોઈએ, પરંતુ સરિતા તમારી પત્ની છે, એના પ્રત્યે પણ તમારી કોઈ ફરજ છે કે નહીં?
સાસુની આવી વાતોથી મહેશ નારાજ થયો. પણ ત્યારે એણે કોઈને કંઈ કહ્યું નહીં. જમીને તરત સરિતાને લઈને ત્યાંથી નીકળી ગયો અને ઘરે આવીને સીધો પોતાના રૂમમાં જઈને સૂઈ ગયો. આજે એના મનમાં હજારો સવાલ ઉઠી રહ્યા હતા. હજુ તો એના લગ્નને છ મહિના જ થયા છે અને એની પત્ની સાથે એના વારંવાર ઝઘડા થતા રહેતા. જ્યારે તે એની મમ્મી સાથે બેસીને થોડીવાર વાત કરતો કે મમ્મીને લઈને દવાખાને, મંદિર કે પછી કોઈ પણ જગ્યાએ જાય તો સરિતાને જરાય ગમતું નહોતું. તે એની સાથે અથવા તો આશાબેન સાથે ઝઘડો કરતી. શું લગ્ન કર્યા પછી એક માનું પોતાના દીકરા પર કોઈ અધિકાર નથી રહેતું? મહેશ જાણતો હતો કે એની મમ્મીએ એને ઉછેરવા માટે ઘણી બધી તકલીફો ઉઠાવી હતી અને મારા સિવાય મમ્મીનું આ દુનિયામાં કોઈ નથી. હું મમ્મીને તો નહીં જ છોડી શકું. હવે મારે આ વિશે કંઈક તો વિચારવું જ પડશે, નહીં તો મમ્મી મારી ચિંતામાં વધારે બીમાર પડી જશે. મહેશ સવારે વહેલો ઉઠીને આશાબેનના રૂમમાં ગયો. આશાબેન સવારે વહેલા ઉઠીને પૂજાપાઠ કરતા. મહેશને જોઈને તેઓ બોલ્યા, અરે દીકરા, આજે કેમ તું કંઈક ઉદાસ હોય એવું લાગે છે? મહેશે કહ્યું, મમ્મી, આજે મેં એક નિર્ણય લીધો છે અને મારે એમાં તમારી મદદની જરૂર છે. આશાબેને આશ્ચર્યથી પૂછ્યું, બેટા, શું નક્કી કર્યું છે તે અને હું એમાં શું મદદ કરી શકું? મહેશે કહ્યું, હું સરિતાને સબક શીખવવા માંગુ છું. આશાબેન બોલ્યા, શું મહેશ તું પણ, એ તો હજી નાદાન છે. તારે એની વાતનું ખોટું ન લગાડવું જોઈએ. એને થોડો સમય આપ, બધું સારું થઈ જશે. ના મમ્મી, તું બહુ ભોળી છે. તું એની ચાલાકી નથી સમજતી અને ઉપરથી એની મમ્મી પણ એને ખોટી સલાહ આપે છે. પણ તું તો મારી વાતને સમજી શકે છે ને? આશાબેને કહ્યું, ઠીક છે દીકરા, તું કહે છે તો હું તને જરૂર મદદ કરીશ. મહેશ ત્યાંથી સીધો સરિતા પાસે જાય છે અને જોયું તો સરિતા હજુ ઉઠી નહોતી. મહેશે સરિતાને ઉઠાડીને કહ્યું, મારે ઓફિસ જવાનું મોડું થાય છે. જલ્દીથી મારા માટે ચા નાસ્તો બનાવી આપ, ત્યાં સુધી હું તૈયાર થઈને આવું છું. સરિતાએ કહ્યું, કેમ આજે મને આટલી વહેલી ઉઠાડી અને ચા નાસ્તો બનાવવા માટે કહો છો? રોજ તો મમ્મી ચા નાસ્તો બનાવે છે ને? મહેશે કહ્યું, પણ આજે તો મમ્મીએ ના પાડી દીધી. સરિતા ચીડાઈને બોલી, પણ મમ્મીએ ના કેમ કહ્યું? મહેશ બોલ્યો, કંઈ નહીં, તું બનાવી નાખ. આખરે તું મારી પત્ની છે અને લગ્ન થયા પછી તો પતિ પર એની પત્નીનો જ અધિકાર હોય છે, તો પતિની બધી જવાબદારી પણ પત્નીએ જ ઉઠાવવી પડે ને? આ બધું સાંભળીને સરિતા સમસમી ગઈ, પણ એ કશું બોલી ના શકી. પરાણે ઊભા થઈને એણે રસોડામાં જઈને પહેલાં ચા નાસ્તો બનાવી અને બધા કામ પતાવ્યા. પછી પોતાના રૂમમાં જઈને આરામ કરવા લાગી. આજે એણે સાંજના જમવામાં મહેશની પસંદની વાનગીઓ બનાવી અને મહેશના આવતા પહેલાં નાહીને સરસ તૈયાર થઈ ગઈ. તે મનોમન ખૂબ જ ખુશ હતી કે હવે એની સાસુની કોઈ પણ વાત માનવી નહીં પડે. એનો પતિ ફક્ત એની જ વાત માનશે અને એ કહેશે એવું જ થશે.
મહેશ આવ્યો ત્યારે બંને સાથે જમ્યા અને સરિતાએ કહ્યું, મને મૂવી જોવાનો બહુ મન છે. મહેશ સરિતાને મૂવી જોવા માટે લઈ જાય છે. ત્યાં સરિતાના મમ્મીનો ફોન આવે છે તો મહેશ કહે છે, સરિતા હમણાં આપણે બહાર આવ્યા છીએ, તું મારી સાથે છે તો તારે મારી સાથે જ સમય વિતાવવો જોઈએ, બીજા કોઈ સાથે વાત ન કરવી જોઈએ. સરિતા ફોન નથી ઉપાડતી. ઘરે પહોંચીને સરિતા એની મમ્મીને ફોન કરવા લાગે છે તો મહેશ કહે છે કે અત્યારે તું મારી પ્રેમની બે વાતો સાંભળવાને બદલે બીજા સાથે વાતો કરે છે. એમ કહીને સરિતાના હાથમાંથી ફોન લઈને મૂકી દે છે. આમ ને આમ અઠવાડિયા સુધી મહેશ કોઈને કોઈ બહાને સરિતાને એની મમ્મી સાથે વાત કરવા નથી દેતો. એક દિવસ સવાર સવારમાં સરિતાના મમ્મી પપ્પા એને મળવા માટે ઘરે આવી જાય છે. સરિતા એમની પાસે બેસીને વાતો કરવા જાય છે ત્યાં જ મહેશ બેડરૂમમાં બોલાવીને કહે છે, મારે ઓફિસ જવાનું મોડું થાય છે, પહેલાં મારા માટે ચા નાસ્તો બનાવી આપ. સરિતા ફટાફટ ચા નાસ્તો તૈયાર કરીને મહેશને આપીને એના મમ્મી પપ્પા પાસે વાત કરવા જાય છે તો ફરીથી મહેશ તેને બોલાવીને કહે છે, મારું ટિફિન તૈયાર કરી આપ, મારે ઓફિસ નીકળવું છે. સરિતા કહે છે, મારા પપ્પાની તબિયત હમણાં સારી નથી રહેતી, પહેલાં હું એમની સાથે વાત કરી લઉં પછી આવું છું. મહેશ કહે છે, પપ્પાની તો હવે ઉંમર થઈ ગઈ છે અને થોડું ઘણું તો બધાને થતું જ હોય. આ વાત સરિતાના મમ્મી પપ્પા સાંભળી લે છે. સરિતા હવે ગુસ્સામાં આવી જાય છે અને મહેશને કહે છે, તમે આ શું બોલી રહ્યા છો? મારા મમ્મી પપ્પા આવ્યા છે અને તમે એમની સાથે વાત પણ ન કરી, ન તો એમને તબિયત વિશે પૂછ્યું અને મને પણ એમની પાસે બેસીને થોડીવાર પ્રેમથી વાત કરવા નથી દેતા. એ મારા મા બાપ છે, શું હું મારા મા બાપ પાસે બેસીને એમની સાથે વાત પણ ન કરી શકું? અને ત્યારે જ મહેશ બોલ્યો, લગ્ન પહેલાં તો એમની સાથે જ હતી ને? હવે મારી સાથે તારા લગ્ન થયા છે તો તારે મને જ મહત્ત્વ આપવું જોઈએ. તારી ઉપર મારો જ અધિકાર છે. બીજા કોઈનો નહીં. કેમ જ્યારે હું મારા મમ્મી સાથે બેસીને વાતો કરું છું ત્યારે તો તું આવું જ કહે છે ને? આજે મેં કહ્યું તો તને દુ:ખ થયું ને? જેમ તારા મા બાપની તું એટલી ચિંતા કરે છે એમ જ મને પણ મારી મમ્મીની ચિંતા છે અને તું ક્યારેય એમની સાથે બેસીને કોઈ વાત નથી કરતી અને હું મારી મા સાથે વાત કરવા જાઉં તો મારી સાથે પણ ઝઘડા કરે છે. જેમ તને તારા મા બાપની ચિંતા છે એમ મને પણ મારી મમ્મીની ચિંતા છે. સંબંધ સાચવવા હોય તો બંને બાજુથી સાચવવા જોઈએ અને જો તને આ મંજૂર ન હોય તો હું આ સંબંધ તોડવા માટે તૈયાર છું. મહેશની વાત સાંભળીને સરિતાના મા બાપનું માથું શરમથી નમી જાય છે અને એમને પોતાની અને દીકરીની ભૂલ સમજાય છે.
સરિતા રડવા જેવી થઈ જાય છે. ત્યાં જ આશાબેન પોતાના રૂમમાંથી બહાર આવે છે અને વાતને સંભાળતા કહે છે, મહેશ, આ શું છે? જો હવે મારી દીકરીને કંઈ પણ કહ્યું છે તો હું તારી સાથે વાત નહીં કરું. સરિતા આશાબેનને પગે લાગી અને એમની માફી માંગે છે. આશાબેન એને ગળે લગાવી લે છે અને બધા સાથે મળીને ચા નાસ્તો કરે છે. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી છે તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરીને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.